જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે ઉપવાસમાં ખાઈ શકાય તેવો shing pak બનાવીશું. તો shing pak બનાવવા માટે આપણે બે કપ જેટલા શિંગદાણા લીધેલા છે અને આ શિંગદાણાને આપણે શેકી અને તેના ફોતરા કાઢી લીધેલા છે. આપણે શિંગદાણાને પહેલાં ધીમા ગેસે એકદમ સરસ એવા શેકી લીધા અને શેકીને પછી બધા છોતરા આપણે કાઢી લીધા છે. તો હવે આપણે શિંગદાણાને મિક્સરમાં ક્રશ કરીશું. આપણે અડધા અડધા શિંગદાણાને ક્રશ કરી લેવાના છે, અધકચરા પીસવાના છે, એકદમ પાવડર નથી બનાવવાનો. આવી રીતે આપણે દરદરા પીસી લેવાના છે, એકદમ પાવડર નથી બનાવવાનો. મિક્સર ચાલુ બંધ કરીને પીસીશું એટલે આવી રીતના દરદરા શિંગદાણા પીસાઈ જશે. શિંગદાણાને આપણે બાઉલમાં લઈ લઈશું અને આ બીજા શિંગદાણા છે તેને પણ એવી જ રીતે પીસી લઈશું. તો બીજા શિંગદાણાને પણ આપણે આવી રીતે પીસી લીધા છે. તો હવે આપણે ખાંડની ચાસણી બનાવીશું. આપણે બે કપ શિંગદાણા લીધા છે, તો તેની સામે સવા કપ જેટલી ખાંડ લઈશું. એક કપ આખો લીધો અને આપણે આ પા કપ જેટલી લઈશું, એટલે કુલ સવા કપ જેટલી ખાંડ લીધી છે. હવે તેમાં ખાંડ ડૂબે એટલું આપણે પાણી લઈશું અને આવી રીતે હલાવીને ચાસણી બનાવી લેવાની છે. ખાંડ ઓગાળી લઈશું પહેલાં તો આવી રીતે. તો ખાંડ ઓગળી ગઈ છે. હવે આપણે આને સતત હલાવતા રહીશું અને એક તારની ચાસણી બનાવવાની છે. આવી રીતે સતત હલાવતા રહીશું. અને આ shing pak ફરાળમાં પણ લઈ શકાય છે, એટલે આપણે ઉપવાસ હોય ત્યારે પણ ખાઈ શકાય છે. તો આપણે ચાસણી ચેક કરી લઈએ, આવી રીતના જોઈ લઈએ. જોઈ શકો છો વચ્ચે એક તાર થાય છે, પણ એક તાર થઈને તૂટી જાય છે, એટલે આપણે એક મિનિટ માટે હજી થવા દઈશું. પૂરો એક તાર થાય ત્યાં સુધી આપણે થવા દઈશું. તો હવે આપણે ફરી પાછું ચેક કરી લઈએ. તો જોઈ શકો છો આવી રીતે એક તાર થાય છે, આખો તાર બને છે. તો હવે આપણી ચાસણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેમાં આજે ક્રશ કરેલા શિંગદાણા છે તે લઈ લઈશું અને બરાબર મિક્સ કરી દઈશું. સાથે આપણે એલચીનો પાવડર પણ લઈ લઈશું. હવે આ બધું બરાબર મિક્સ કરી લઈશું.
આવી રીતે બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી લેવાની છે. શિંગદાણા લઈ લઈએ પછી આપણે ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની અને આવી રીતે બધું બરાબર મિક્સ કરી લેવાનું. બરાબર હલાવી લઈશું. હવે આપણે મિશ્રણને ચેક કરી લઈએ. તો આપણે આવું થોડું મિશ્રણ ડીશમાં લઈ લેવાનું અને આવી રીતે જોઈ લેવાનું. જો આવી રીતે ગોળી વળે, બધું મિશ્રણ ભેગું થઈ જાય એટલે આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. આપણે ઉપરથી એક ચમચી જેટલું ઘી લઈ લઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. હવે આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે આપણે આ મિશ્રણને પ્લેટમાં લઈ લઈશું. તો હવે આપણે આ ટ્રે લીધી છે અને ટ્રેને ઘીથી ગ્રીસ કરી લીધી છે. તો હવે આપણે આ મિશ્રણને આ ટ્રેમાં લઈ લઈશું અને આવી રીતે ફેલાવી દઈશું. તો આવી રીતે આપણે બધું મિશ્રણ બરાબર ફેલાવી દીધું છે. એકદમ સરસ એવું લેયર બનાવી લેવાનું છે. હવે આપણે પિસ્તાની કતરણ લીધેલી છે તે થોડી ઉપર છાંટી દઈશું આવી રીતે અને ચમચીની મદદથી દબાવી દઈશું. થોડી ઘીવાળી ચમચી કરીને આવી રીતે ફેલાવી દેવાનું છે મિશ્રણ, એટલે સરસ એવું મિશ્રણ એકદમ સરસ લેયર થઈ જશે. જોઈ શકો છો, સરસ એવું આપણું મિશ્રણ બધી બાજુ ફેલાવી દીધું છે. હવે આપણે તેને દસ મિનિટ ઠંડુ કરી લઈશું અને પછી આપણે તેના પીસ કરીશું. પાંચ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે કટ લગાવી દઈશું આવી રીતે.
થોડા કાપા કરી લઈશું એટલે પછી આપણા પીસ સરસ એવા તૈયાર થઈ જાય, એટલા માટે આપણે કાપા લગાવી દઈશું આવી રીતે. આપણે ચોરસ પીસ બનાવીશું. હવે આપણે આવી રીતે આડા કટ લગાવી દઈશું. આ શીંગ પાક ખાવામાં ખૂબ જ સરસ લાગે છે અને ઉપવાસમાં પણ લઈ શકાય છે, ઉત્તરાયણમાં પણ બનાવી શકાય છે. તો આપણે આવી રીતે કાપા કરી લીધા છે. હજી આપણે પાંચ મિનિટ માટે તેને ઠંડુ થવા દઈશું. તો હવે આપણે શીંગપાકના પીસ કરી લઈશું. જોઈ શકો છો તમે, એકદમ સરસ એવો આપણો શીંગ પાક બનીને તૈયાર થયો છે. એકદમ સરસ પીસ પડ્યા છે. તો આવી રીતે આપણે બધા પીસ અલગ કરી લઈશું. તો તૈયાર છે આપણો શીંગ પાક. તમે જોઈ શકો છો કેટલો સરસ શીંગ પાક બન્યો છે. આ શીંગ પાકને ઉપવાસમાં પણ ખાઈ શકાય છે, એકદમ સરસ લાગે છે. તો તમે પણ આવો શીંગ પાક ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટ કરીને કહેજો કે શીંગ પાક કેવો બન્યો છે.